પાંચસો છન્નું. ગરીનાબેન અયુબભાઈ તરખેસા બે હજાર એકસો ચોપન.
નંબર એકમાંથી વિજેતા જાહેર કરવામાં આવે છે. વોર્ડ નંબર એકની બેઠક પહેલી પચાસ વર્ષ સ્ત્રી અનામત બેઠક માટે શ્રીમતી દુર્ગા ગૌરી દિલીપભાઈ જોશી વિજેતા જાહેર કરવામાં આવે છે.
પહેલા તો સૌપ્રથમ તમામ મતદારોનો આભાર માનીએ છીએ, એટલા માટે કે એમણે એક વેલ એજ્યુકેટેડ અને શહેર માટે વગર ચૂંટાએ કામ કરતા ઉમેદવારની પસંદગી કરી છે અને વધુમાં વધુ મત આપ્યા છે.
વોર્ડ નંબર એકની બેઠક બીજી એના માટે માધુરીબેન સંજયભાઈ ભેડા સામાન્ય સ્ત્રી એમને વિજેતા જાહેર કરવામાં આવે છે.
એની સામે
વર્ષાબેન પ્રવીણકુમાર પારધી નવસો સોળ. જીનાબેન ઘનશ્યામભાઈ શેઠ ચારસો છ્યાસી.
નંબર બે ના વિજેતાઓ આપણે જાહેર કરીએ છીએ. વોર્ડ નંબર બે ની પ્રથમ બેઠક ઉપર વિજેતા જાહેર થાય છે જયશ્રીબેન પ્રશાંતભાઈ બગડા.
જેતપુર નવાગઢ નગરપાલિકામાં આજે મતગણતરી પૂર્ણ થઈ છે. ફરીથી જેતપુર શહેરના મતદાતાઓએ ભારતીય જનતા પાર્ટીને શાસન આપ્યું છે. આ તકે જેતપુર નવાગઢના તમામ મતદાતાઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. જે પ્રમાણે પરિણામો આવ્યા, કોંગ્રેસને માત્ર એક બેઠક, આમ આદમી પાર્ટીનું ખાતું ખુલ્યું નથી અને જે પ્રમાણે જેતપુર શહેરે ભારતીય જનતા પાર્ટીનો હંમેશા અમારો ગઢ રહ્યો છે. સૌ સાથે મળી અને જેતપુર શહેરના વિકાસ માટે કામ કર્યું છે, પારિવારિક સંબંધ રાખ્યો છે અને એ પ્રમાણે દર ચૂંટણીની અંદર જેતપુર શહેરના મતદાતાઓએ કાયમી માટે અમને સાથ અને સહકાર આપ્યો છે અને આ પરિણામ જે આવ્યા, પરિણામ બતાવે છે કે જેતપુર શહેર એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે. જે પ્રમાણે આમ આદમી પાર્ટીના નેતાઓ બહારથી આવી અને અપપ્રચાર કર્યો, વાતાવરણ બગાડવાના પ્રયાસો કર્યા, મારા વિશે પણ બોલ્યા હતા, ત્યારે મેં હું જવાબ આપી શકતો હતો, પણ મને ભરોસો છે જેતપુર હતો જેતપુર શહેરના મતદાતા ઉપર કે મતદાન કરી અને આ લોકોને જવાબ આપશે. અને આજે જે પ્રમાણે ખાતું કે આમ આદમી પાર્ટીએ ખાતું ખોલાવી શકી નથી, કોંગ્રેસને માત્ર આવડી મોટી પાર્ટીને માત્ર એક બેઠક મળે, આ મતદાતાઓને જવાબ આપ્યો છે. એટલે આ તકે ફરીથી જેતપુર નવાગઢ નગરપાલિકાના આવતા તમામ મતદાતાઓનો આભાર વ્યક્ત કરું છું. જે પણ અમારા ઉમેદવારોનો વિજેતા થયો છે એમને પણ શુભકામનાઓ આપું છું અને અપક્ષ ઉમેદવારો જીતાશે એમને પણ ભારતીય જનતા પાર્ટીને ટેકો જાહેર કર્યો છે. એટલે એક આખી ટીમ બની અને જેતપુરના વિકાસ માટે અમે કામ કરશું. સાથે સાથે જેતપુર તાલુકાની પીઠડિયા તાલુકા પંચાયત, એમની પણ આજે એક પેટા ચૂંટણી હતી, એમાં પણ ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે. એમને પણ હૃદયપૂર્વકની શુભેચ્છા આપું છું અને એક ટીમ ભાજપ બની અને જેતપુરના ભવિષ્ય માટે આવનારા દિવસોમાં અમે સાથે મળીને કામ કરશું.